કેસરિયા કનૈયા વાગલા પેરો રે કાળું ભાઈ, પેરત પેરત તમે મહિનો લગાયો. કાળિયા, આ જો કે હરક પાવડર ના લગાવતો પાછો પાવડર. પેલી સોળીઓની પઠેમ મેં પાવડર લગાવશે, મને ખબર છે તારી. આમ જેવા બાને કર. ઓહો, તે તો ચટિંગ ને બટિંગ બધું કર્યું છે ને, આવડું મોટું તો રેદું કાઢ્યું છે અને ચટિંગ કરી જ પાછી.
બોલો, આ પેલો તમે લાયા તા રે બુશર્ટ પહેર્યો, તમે નતા લાયા?
હા, ઓવે, એ સારું કર્યું.
જોજો
હું આજ તો વળી કીધું છોકરા ગમે તે પણ હું માં ગોમ જવાનું હોય તો કીધું બૂટ પહેરી દઉં. હે, એ તારા નહીં, તું તો પેલી મુદ્રી કે એવું કોક પહેર લે.
જાણે. હા, સંપલ પહેર લેવું હું તો
ના, બૂટ પહેર લે પણ છે ને. હા, વે ભાઈ કમ્પ્લીટ લાગવો જુઓ. છોકરું એક સમય આગુ પાછું હોય તો વે ભાઈ વે ભાઈ ગમતો હોવો જોવો ગમે તે પણ.
ચાલે. વેવાય ખમતો હવે જો બાપા.
આ ચેક છે એ આયા મોરવૈયા આક ચક્ક એ
મોરવાઈ છૂટ્યા. આપણે તો મોરવાઈ મોરવાઈ પાછા થોડા ઢીલા નહીં ચાલે.
ઢીલો છે પણ આમ કરવાનું હું એ તો છે ને. હે, આ તો બરોબર બરોબર છે, બધી બધી મોટી લાખની કાળું. આ તો હગું થતું ને એટલે બોલાય ના, નકર બે લાખ અમેલું હું પડ લે ધન ગમે તે પણ.
ના, તમે બગાડતા નહીં.
હે,
ઓય નેટ નેટ હગુલા આયા છું પણ એવું ખબર જ નહીં પડતી. બોલો, પણ આપણે કશું કહેવાય નહીં.
એ ગેલો છે પણ આપણા બાર તારા માટે હાલે ભગવાન છે ગમે તે પણ.
ભગવાન. હા, એ આયા
હે, હેડો કમ હેડો કે અહીં તૈયાર થવાનું.
અહીંયા આઈ યાર,
હેડો પછી કેટલા વાગે જવાનું ખાવા? બેહો, ખાવાના ટાઈમે જવાનું.
બેહો.
અને જે શીખવાડ્યું છે ને એ કમ્પ્લીટ આગળ મારા ના કેવું પડે, તમારે ફટલાઈને પેલા સોડીને બાપને વાત કરી નાખવાની.
એ તો બધું હું ફોન કરી દઉં, ચિંતા ના કરશો.
ચમ ફોન કરી દઉં તું અતાણી નથી જવાનું તે ફોન કરી દઉં તું.
અને અહીંયા બી ફોન કરું હું યાર, મેં કીધું જ ખરું યાર, હું ફોન કરી દઉં, તમે ચિંતા કા કરો?
ચમ ચમ અને તમે નહીં આવતા?
ના યાર, મારે કેવું તકલીફ છે યાર.
આની તકલીફ છે?
મારા મારો છોકરો ખરો ને, એ બધાને ડિલિવરી કેસ હોય તો પૈસાનું સેટિંગ કરવું પડશે કે?
હા, એટલે દવા કોણ લઈ જાય?
ઓહો, એ મારે પૈ હા
અલ્યા તો એક કામ કરો, તે ફોન કરો અને કાલ લઈને પમદાર રાખીએ, આપણે પમદાર જઈએ.
એવું
નહીં બાપા, જો પમદારે માથીનો મુહૂર્ત આવ્યું છે વળી બધું બધું ચોક બીજો પૈણી જાય એમ નહીં.
ચમ પણ મોરવાઈ વગર મોરવાઈ વગર
છોકરાને હું ફોન કરું હું
મોર મોરવાઈને પડી મેલો, એ તો આપણે બે જીઆઈએ. મોરવાઈને કયો ફોન કરીને કહી દઈશું.
તમે ફોન કરશો?
હું ફોન કરી દઉં યાર.
હાર ફોન લગાવો, હડો ફોન લગાઈ.
જેડા કાકા તમે
અરે લગાવ, વિશ્વાસ વિશ્વાસ નહીં આવતો યાર.
હાર તય ફોન અમે નીકળી છે અને ઘર તો જોયું છે, ચિંતા નહીં.
લગાવજો, લગાવો. ઘર તો જોયું છે.
પેલો બે ફોન આપણે જોવા જાય,
તે હું નહીં આવતો, છોકરો ને છોકરાનો બાપો બે આવું છું, કહી દો ફોન કરી.
બે આવે છે,
હેલો, હા મહેમાન બોલો. હું કહું, હું આવતો નહીં, પેલા મહેમાન એમનો છોકરો આવે, બરોબર?
બુધોજી આવે છે.
બુધોજી બુધોજી, હા એ હાર હો હા.
હા, અને વાત કે કમ્પ્લીટ થઈ,
અને વાત કમ્પ્લીટ સર, ઓકે કરી નાખજો, એવું કીધું.
ચિંતા જેવું નહીં.
ચિંતા જેવું નહીં બુડો, મોં સારા હે યાર.
હા,
હો એ સારું. હા
કેસર વાયુસ કયો આ વખત નહીં કેવું એવું
હેલો, એ હા હા હા, ચિંતા ના કરશો.
મારો હારું ના
બરોબર, વાત કરી લીધી.
હા હા તમે
કા કરી લીધી તાઈ તો
હો,
હેડવાન કરજો.
જો જો હવે જીયાડો તાઈ તો હડો
હેડો
અને ખત કરી કજો પા.
કાત કઈ વાત નહીં દઉં તા.
શું કીધું? નકર લોચા પછી.
આ ગોડો આપણે સફારી કરી આપણે બે જણા છીએ.
આયો કે આયો
હેડો મોરવાઈ કહેવાય તારો, મોરવાઈ કહેવાય કમર છે પણ તારે હેડ પાણી પી લેજે.
અરે હેડો ફટાફટ હેડજો.
શકપ શકન થાય નક્કી નહીં.
પી લો, મેં તો પીધું.
પીધું ને
આવો તમે હેડજો, હું બાઈક કાઢું.
પેલો પાવડર લગાવ્યો ને અરે મો
પાવડર થાકશે.
હાય, મહેમાન આવશે ને, કોમ પડ્યું છે ને આળસે આવી છે ને. આય, થાકી જઈશું હું તો.
આમાં તારા મોઢું નહીં જોવું. તું આ વાળવાન કર, આ બધું ચોખ્ખું કરે નહીં ખબર. પેલા મહેમાન અત્યારે આવું છે
થઈ જઈ ચોખ્ખી ચટાક.
થઈ જાય, પણ તારા જો ચોખ્ખું થવાનું છે, પેલી છોડીને જોવા આવું, તને જોવા આવું છે
તાણ મને જોવો તો ખરી જ કે વેવણ ચેવો છે.
તાણ. પણ તમારે નહીં સારું દેખાવ. છોડીને શણગારો અને આ ઘર શણગારો. પણ ફટાફટ મહેમાન આવશે ત્યાં આટલી બધું સરખું ના કઈ નાખે આ તો
કરીએ છે વળી. મને એક તો ઊંઘ ચડી છે, આળસ આવી છે. આ પેલી સાથે વળી આખો દાડો તૈયાર થવા ઊંચી ને મારે એકલી બધું કરવાનું.
તાણ.
તમે ત્યાં હરખું વારીને ગોદરો બોદરો પાથરો, મહેમાન આવે હતી.
પણ એમને આ વાળવું તો પડે, ચોખ્ખું તો કરવું પડે ને. તમે મને અત્યારે ઘેરી ગાયની ટોકરો શું શોભતો? હા હા, વાળું હું આનો તાણ કઈ વાળજો, હું હિન વાળો તાણ જોને મારો ગોંજમાં આવ્યો એમ તૈયાર તૈયાર તમારે રહું છે.
લાવ આવેણો, હેડો કરી દઉં છું. હસ્ત તાણ વારો તે તમે મારા જન્મ આયા છો.
હું ઉતા કર, ઉતા કર, ઉતા કર.
હા, માની જોગન કંટાળી ગયો. એક જ સાધન નહીં મળતું. જોબ ચો તાલ થયો સા શીખ્યા, એક જ સાધન મળતું નહીં, કંટાળી ગયો મારે તો ઘેર. અરે એ હગા, બરોબર બરોબર. કેટલા જાવ છો?
હા શું હતું કયો, શું હતું?
કેટલા જાવ છો? મારે વડનગર જવું હોય ને, ઇમરજન્સી કોમમાં મને બિહાર જો કે યાર,
અમે થોડું બહાર જઈએ છીએ આગા.
મને વડનગર ઊંધી લઈ જાઓ.
હાર બે આવી જજો.
જો મારે યાર, મારે
ખોટા બાપા
બહાર જવાનું?
ફર્સ્ટ ટાઈમ કોમ થઈ જાય કે
અપશકન નહીં કરવા. આ શકન વળી તો વાતો વળી. હા,
જા દે હેડો,
હા
ભગવાન માતાજી પરીક્ષા કરતો હોય તો
આ તો વળી તારા વળી કોમ ભગવાને હોય પાછા.
તમારું સારું થાય.
તાણું.
અને તારી પરીક્ષા લેતા હોય તો કને ખબર?
ઓહો, જય મારા બાપા.
હા તે લાવો તીવાન દર્શન કરી લે કે છોકરા
હા બાપા, ગમે તે કરીને પાકું કરી દેજો હો.
પાકું એટલે ગમે તે કરીને છે ને મોરભાઈ નહીં આવ્યો ને, પણ બોલવામાં તો એવું બોલશે ને કે ન પૂછવાની વાત.
હા,
અને આપણા બે શું કરીએ છીએ, આપણો ચોરીનો ધંધો છે એર્યો પાછો ઈ ના ખબર પડવી જોવે.
કોઈને ના પડવી જોવા અને આપણા પાન ફૂંચી ખાવા કોઈ નહીં ને તો મોટી મોટી વાતો કરજો કે જમીન છે બાર વીઘા બોર છે એવું બધું કહેજો પાછા.
હોવે ગામમાં ભલે આપણો કોઈ થૂકે છે, આપણો કોઈ સંગ લેવા નહીં માંગતો, પણ આપણે એવું કહેવાનું ગામમાં નામ છે આપણું.
તાન
હો
હા, પેલા કાકા કયો કે આ રીતે હગું તો ગપ્પુ મારવું એ પડે, તાને જ હગો ફીટ થાય.
યાર હગું જોવા જઈએ છે મથી વાંધા વળી કોઈ મોઢું મોડતું નહીં.
હા, એવું છે.
એક જગ્યાએ સારું હગું આવ્યું છે, બે શબ્દો હારા કીએ તો કોઈક મોઢું મોઢે.
ઓહો,
હ તમને કોઈ આવડતો જ કહેજો, હું કોઈ ગપ્પુ મારવાનું કહેવાનું વળી તાન
ના ના, એ તો બરોબર છે. એવું છે, એ તો હું ગપ્પા મારતા મારવાનો તો અમાર તો દસ વીઘા આમ ને તેમ ને તેમ તેમ તેમ
તારે ઘેર તો કોઈ નહીં કાકા, લેપન
હા રેસ કરું.
હા
નું ઘર છે. પચી હકો બોલો, ઘર જોઈને નહીં થતો પચી હકો.
એવું છે,
ઓમ ને શું એ ઓમ કરીને જવું પડે ઘરમાં, ઓકું નમીન ઘરમાં જવું પડે એવું છે યાર.
એવું છે. અરે તારી
ભગવાને કોઈ નહીં આલ્યું યાર. અને બે જણા છે ને ચોરી કરીને રાતી નીકળીએ ને તે રૂની ચોરી કરીએ, એરંડા ચોરી લઈએ ને આવું કરીને તો ઘર ચલાવીએ છીએ યાર. શું કરે?
હા ભાઈ, એના માટે
મારે યાર તારે અડધો ગાયડો થઈ ગયો, મારો ઉંમર કેટલી છે કહું?
આ રે છે યાર.
તે હું કહું કલરમાં લોચા નહીં પડ્યું આમાં?
એટલે બલ્યાળું તું છે જ, પણ અમે કોક કોક કરીને કોક તો કરવું જ પડે કે.
એટલે કાકા આમાં હું કહું કહું મારી મા એ કાળી જ હતી.
હવ એવું છે.
હા
અરે જબરું કર્યું તમે તો.
તારી માનું તો કીધા જેવું નતું, અમે કોઈ કેવું નહીં. એની માં તો અમે કોઈ કેવું નહીં.
હા
અને ના હોય એવો છોકરો હોય ને.
તારે માર માની છે ને મારા બાપા એ મહિનાશી બોલો હોય
આવું થયું છે
હા
એવું ના કહેવાય.
ગરદા મેલી મેલીને મહિનાશી દારૂ પી પીને.
અલે મર્ડર ગુનો કહેવાય.
તાને
અરે કોકને કહી દે તો ભરાઈ રહીએ
તાર તમે પીતા એટલે તાને
ભાઈ. અમે અમે અથાઈ વળી ગયા, આપણે આમ થઈને જતા રહીએ.
કાકા તમારું આ ઉતરવાનું
મહેમાનો શિખર કેટલા રહ્યા હજી લગન આયા ના કૂતરો બુતરો પાછો ધૂળ ધૂળ થવા મળ્યો.
હા, હરિ ઓમ હરિ ઓમ.
એ આવો બે આવો.
આવો જોજો.
એ આવો.
આવો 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 આવો.
હા હા હા.
બેટું
પાણી પાણી લાવજો, જોજે પાણી લાવજે.
આપણને ખબર છોકરું છે કોક જલતા ના આવે ને કેળા બે
આયા ડોહા મહેમાન?
ઓવા મહેમાન આયા, મહેમાન આયા.
ઘર બર ધાબા વાળું બનાવ્યું છે વ્યવસ્થિત. શું છે હગા?
હા શાંતિ. અમથર બે અમથર બે અમથર બે અમથર બે.
મોરભાઈ લ્યો કે બે મોરભાઈને ફોન કર્યો હતો ને તમે?
ઓ ફોન આવ્યો છે એટલે એવાનું કોક કોક ચિકન શું હતું?
ડિલિવરી ડિલિવરી.
ઓહો
અને આપણે ના ના પડાય કે ના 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 પડાય.
હા, એમાં ના ના પડે, એમાં ના ના પડે.
ત્યાં
મેં કીધું સીધા જી આવો તો નહીં તો
ઘર સારું બનાવ્યું છે.
ઘર એટલે ખરા ને કીધું બનાવી જવાના
ઈટોનું બનાવ્યું.
હે
હા,
ચોમાસામાં કીધું હેરાન.
આવો આવો મજા.
ઈટોનું બનાવ્યું.
પાણી આ લ્યો લ્યો લ્યો, આપે તેવું કોઈ નહીં.
હા હા, ના ના ભાઈ
લ્યો પીવો.
અમારે સોડીનો ઝેણો પૈસા.
હા ના સારું બોન
છોકરાને તો પછી તને જો મન ઉપાડ લઈ જાય. હું તો આમ તો સુખ શાંતિ કે બધો.
છોકરો ડાયો. આવું ઘર ગામમાં મારે બનાવેલું છે.
હા
આ તો ખેતરમાં નવું બનાવ્યું, ગામમાં જૂનો ગાળો પડ્યો હતો કે તે આવું આવું જ ધાબા વાળું બનાવી દીધું. કીધું હો પડી રહ્યો ગા, મજરા આવે ગમે તે અવસર તહેવારમાં.
ના ના બરોબર.
હા મજરા આવે ઘરે ઘર.
હા અને અને ઘરે ઘર જો.
તે ગામમાં છોકરાને કીધું છે ને ભલે પૈસા બગડે બગડે, ઘર બનાવવું પડે પેલું વ્યવસ્થિત.
હા ચા મેલજો કેમ
ચા તો નહીં મારે, એટલે અપ્પા છે, હું કશું નહીં ખાતો.
નહીં પીતા? દૂધ દૂધ
મારા ભક્તિનું પહેલાથી પાછું
દૂધ એ ગરમ નહીં.
તમારો?
ના બસ આપણો.
પોણી સિવાય હું કશું નહીં લઉં યાર.
દૂધ તો ભેંસનું છે, વાપર્યું?
હા તો બરોબર.
ભેંસનું દૂધ છે.
પોણી સિવાય હું કશું લતો જ નહીં,
ના કે ચા.
એવું છે.
કારણ કે નકોડો અપ્પા કરવાનો, નકોડો અપ્પા
હા તો બરોબર બરોબર બરોબર.
હલો
ભક્તિ પહેલાથી. લ્યો
ના ના મારા બાપા બે એ બાર છીએ. બાપા પેલા પૈસા આલવા આયા તમને.
આજ ના મેળ આવે કે પૈસા રાખો. અરે પૈસા નું જીન લાવ લાવ. હા બોપાભાઈ બોલો.
અરે મેલો કે ઉતાવળ જો તો પૈસાની ચો કીધું કે તમારે પૈસા આલવાનું.
ડોહા કઉ છું ડોહા
હા તે તો રાખો અને જરૂર પડશે તો લઈ જાઓ. હું હું ચિંતા, પૈસા લેવા દેવા તો રવાની. મેલો પૈસા, હું પૈસા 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 ઘણું છે બધું ભગવાન ને આલ્યું.
ડોહા
હા હા આ તો કીધું ઓટો મારતા એ બેવાને જો સોડી છોકરાને ગમે તો જ આગળ પગલું ભરવાનું, નકર નહીં ભરવું.
હા એ તો અત્યારે
હા
પછી પાછળે પગલું લે ભરવું પડે.
શું છે આપણે.
બસ હા, હું તો પગલું મોડવું નહીં.
હા તાણ
ખોટી જફા કરવી ગઈ ના કરતી. હા
શું છે જમી બમી કેટલી છે પછી તમારે?
જમીનમાં જો પોતાની મારી હળા અગિયાર વીઘા છે, ગામમાં પોકી નહીં વળતા ને.
હા બરોબર. હા
હા પૈસા માપાથી લઈ જાય ને, ઉધાર રાખી તો વીસ વીઘા તો વાવતો જ નહીં.
હા
પૈસા હાલવાના, જમીન પડી રહે આપણા પાસે, આ લીડર લઈ જાય જમીન
એમ એમ. હા બરોબર લઈ જમી
એ જાણે તાને બાપા આપણી જ થઈ જા.
જેને વાબી વાબ જાણે ત્યારે આપણે તો ત્રણ વીઘામાં તો ગાયો સર છે, પુણ્યનું કોમ છે.
બરોબર. ગૌચરમાં.
ગૌ સર ગાયો
હમ
સારું કેવાય,
હો સરથી કીધું શું કરવું છે તને?
ના ના સારું તો એના પર ભગવાન હાલે વળી
સારું કેવાય.
મારે તો રૂપિયો ભગવાન હે આપણે તો ખવડાવે એટલે ઘણું, એટલે તો અપ્પા બપ્પા બધું કમ્પ્લીટ જ કરું છું.
આપણે. હમ શું કરું છું મહેમાન હારે શું કરું છું?
પેલા બાઈક ઉપર પેલા હગો બાઈક ઉપર હતા એવો ઠેલી લઈને ચમ આવે? અરે આ કદાચ આમ ચોક જતા બોલે. હા એ છોડીને બતાવી દી, આ છોકરું જો ત્યાં કોલેજ પૂરી કરી છે, આઈટીઆઈમાં નોકરી કરતો તો, બરાબર
હા ઓહો હા ઓહો. ના ના તો ભણેલા હોય તો કોક કાલ કોક નોકરી મળશે. જો અત્યારે છોકરો ભણ્યો જ ના હોય શું નોકરી કરું કયો?
નોકરી કરતો તો હગા,
ના પણ
નોકરી કરતો ના પાડી દીધી.
હા
એ વી બાવીસ હજાર પગારમાં જવાનું.
એવી નોકરી બાવીસ હજાર પગારમાં હું નોકરી કરવાની?
બાવીસ હજાર પગાર છે ઓછો કેવાતો.
એટલે ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા પગાર હોય તો જ નોકરો કરાય, નકર નોકરો કરાય જ નહીં, નોકરું ના
વાત સાચી,
હા એ
વાત સાચી તો
કરાય.
તો બરોબર.
હા
વાપર્યું. આપણે છોડીને કોઈ ચિંતા લાયા
ખબર છે હું હું લાયા છો?
હા, ગુલાબ જાંબુ મોહનથાળ એવું લાવે.
હા
ઓહો, મોઢું ન્યા થાય કે થોડું
ડોહા મંગાઈ હતી એલા.
મોહનતા તારો વાત અમાજી આ આટલું સાલશે કે નહીં ચાલે? આમ જોઈજે આ લઈને આ પૈસા આલ્યા તા ને
આ બતા લાવજો, મારે જોવા દે, જોવા
તારે એ હોય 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 તો
પણ પૈસા આલ્યા તા બધા આટલું લવાય એમ કેવું છે, નહીં ખબર પડતી?
દેજો મને, જોવા દેજો.
મારી વાતો પર તો આ કોણ છે?
હા
પાપડી ભાગી જેલી મહેમાન છે, નહીં દેખાતો?
હા,
આપણે છોડીને માટે આજે બંગાઈએ.
તાણ તાણ
આઈ રે રે એક નંબરના,
હોવ
આઈન બાપો છે પેલો છોકરો.
હા
અરે એક નંબરના ચોર છે મારા જો. આ તો લુખ્ખા છે, લુખ્ખા.
તું બનતા તું બનતા.
હું કયો છો?
પણ મારી વાત તો પર, હું જતો હતો વડનગર આ બધું લેવા માટે, તે મને સાધન નતું મળતું, તો તે હું ઓન બાઈક પર બે હતો, તે આ તો મારા જો મોટી મોટી ફાડતા હતા.
હમ હા હવે હા હા હું કીધું
ઓહો, તાને આ પેલો ડોહલો રહ્યો, પેલો ગયરો બાલારો, એને તો એને બૈરાન ઘર દે ઘર દે ઘરે માન નાખી છે.
ઓહો હા
એનો છોકરો કેનારો તાને
ઓ તારી.
ચેમ તે મારી નાખી? શું કારણ હતું?
પી પી દારૂ પીવા એનો બાપો તો. અને પેલો પેલો કલર જાય પૈસા પાછા આમ જજે એ
અનકી
હમ
કાર્ય જો
એ તો ખબર આયા તરત દોત જ દેખાણા, મને તો ઈવન ડાચું હજુ નહીં દેખાણું.
હા,
પણ હું કહું એ તો બરોબર, પણ હાલ તો બધી વાતો કરતા ને આટલા રૂપિયા છે ને આટલો પગાર હોય તો જ કરાય ને.
કે તઈ કે તઈને બે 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 બોર ગણા ને વી વીઘા જમી બોલાવીને ઉઠાટા છે બધું, કે ગામમાં બે ઘર છે ને આવું બધું બધું આપણું ઓલું કીધું.
અલ્યા કશું નહીં કશું નહીં, ઘરમાં ઓકા નમી જઈશી.
ભાઈ
આ તો બાઈક પાસે બે હતો ને તે બે જણા પ્લાન બનાવતા કે આપણે એકન જઈને આવી મોટી મોટી ફાવાની, આપણે ઓમ કહેવાનું ઓમ કહેવાનું.
ઓહો
પચાસ જગ્યાએ એક કાર્યો રહ્યો ને, પચાસ જગ્યાએ કઈ સંબંધ જોયા પણ કોઈ ગમાડતું.
અરે
પટી ગયું પેલો બધું ફૂંકસ, અમે કોઈ ના થાય, કરમ ફૂટ કશું ના થાય.
પણ તમાર હોકામાં બધું બાઈકમાં મંડળ હતા કેવા.
તું હું ના પડો તો બિહાર દીધો બિહાર દીધો કીધું ભગવાન હોય ભગવાન હોય કે કે અપશકન થાય છે. લે કર એમ કર એમ કર.
ભગવાન શક્તિ કર, રાવણ મારે શિખર.
આયા આયા
વાત સાચી હે ને? તમે કમ્પ્લીટ ક્યાં પૈ જો ફરી ના જતા.
સાચી જ. હું યાર અલ્યા ભાઈ હું એના બાઈક પાસે બેસીને આવ્યો છું યાર.
ઓહો પાછો કશો હતો નહીં તો કઈ.
હોભર્યું?
મહેમાન જો હો વાતની એક જ અમારે હગું કરવું નહીં, તમે હાલના હાલ મોસામાની બે બે જણા ઊભા થઈ ગયો.
કેમ નહીં કરું?
હવે
ઊભા તો ગોદરું ખાલી કર, ખંચેર ઉપર છે ગોદરું, ખંચેર ઉપર છે.
આ બધું જે ફૂંકો છો ને એ બધું મફતનું છે.
આવું સોલવાનું માપનું રાખો.
હું તો ગપ્પો મજાક કરતો હતો
અમે તો
આ મારો ભાઈ છે,
બાપા.
હગા છીએ ને.
ભાઈ
આ મારો ભાઈ છે.
હા હા
મારી વાત તો એ તો બધી મજાક કરતો હતો, એ તો ખાલી મસ્તી તમારા, બાકી હું અમે કમ્પ્લીટ જ છીએ.
હા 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 ના પણ
હગામ કરો, અમે કમ્પ્લીટ જ છીએ,
એ હોરે પંગલેટ હો પંકલેટ રહ્યા.
અમે કમ્પ્લીટ નહીં કા. હા
પંગલેટ નહીં કહેતા, કોક બીજું કે. હા
કમ્પ્લીટ છીએ.
હા તે પણ નહીં રહું પંકલેટ, ક્યાં રહું છે?
એટલે બનાવવા માટે બનાવ કમ્પ્લીટ છે યાર.
તમે એમ નહીં, એટલે તમને ચોય અમારે જેવા થોબડા મળે ને તો અમે જ મળે તો આ ડોહાને હું ગોડો સમજ્યા છે?
ઓય કોઈ મોટા કરે લખેલું છે.
તાણ તમારા કરતા વધારે દિવાળીયા જોઈ, તમે તો સુરસુરિયા ફોડ્યા.
શું કહું? હા ભાઈ લાઈક ધોકું દેવા દે.
હા હા એટલે અમે એટલે જ
ના એ ના કરો તો કશું વાંધો નહીં.
હા
લે ધોકું લે.
હા આગળ તો આગા આગા ના
લાવો તો આ ઢોકો, એટલે ખબર પડે બીજી જગ્યાએ આવું છોડીને જિંદગી
અમે એટલે
ના
બરબાદ કરવા નીકળ્યા છે.
કોછો જ
રવા દે.
અલ્યા ભાઈ
એટલે એ
ઉભા રહો, ઉભા રહો. આમાં ઝઘડો કરવા નહીં આવતો. ના કરવો તો કશું વાંધો નહીં,
નહીં કરવું જ નહીં,
અને
પણ એમ નહીં
પણ જો ઝઘડા કરવા છે.
મારે બાઈક ચલાવવા આવો અધર.
હોભરો,
અને ના કરવો તો કશું વાંધો નહીં, પણ તમે એક દાડો ખાલી બજારમાં ભેગા થો.
હા હા શું કરશો? અલ્યા ભાઈ
એમ નહીં હોભરો,
શું કે
એટલે હેડો.
ધોકા લાવ
શું
મને કે છે,
લ્યા.
કે છે? બજારમાં ભેગા થવાનું કદી કીધું લ્યા?
મને કે ધમકી આલે, ધમકી આલે,
બજારમાં ભેગા થવાનું કદી કીધું? તારા બાપની ધમકી છે માલી. બજારમાં આવે એટલે લ્યા એમ નહીં, બજારમાં આવે એટલે હું સમજુ છું લ્યા.
અને એમ નહીં, આ સોડીઓની જિંદગી બરબાદ કરવાની હે?
એમ નહીં પણ
આ તો ખબર પડી અમને, ખબર
બજારમાં
બાઈક ચલાવવા આવે છે.
પડી અમને, હે ખબર પડી.
બજારમાં તારા બાપને હું સમજુ છું લ્યા? તારા બાપને હું સમજુ છું લ્યા?
તાણા પકડો તો
આગા વાપરો. એ
વળી જજે, વળી જજે.
એ લડશો નહીં. એ ઉભરો, ઉભરો. ભૂલ થઈ ગઈ, બધી ભૂલ થઈ ગઈ, ભૂલમાં બધું જ્યું છે.
ખબર પડે તાને
હગા સાહેબ, અમે પારકા
હા કા હા
એ પાવર
એક નહીં થવા દઉં અહીંથી હાલ હમણાં.
ગામના બે જણા છીએ. ભૂલમાં જ્યું છે, મારું મોનો
હા
હા અને
ભૂલમાં જ્યું છે હગા બધું.
હા તો લઈને ભૂલ થઈ
એમ નહીં, કોકની સોડીઓ જિંદગી બરબાદ કરવાની હે?
વાપરો.
તાણ હમણાં
અને આ આ આ ત્રણ ચાર મારા ભાઈને
આડી તો જો મારા બાપા નાડી તો જો ખબર પડે.
તારા
દઈ છે.
અડ્યા જ ખાલી.
તમે સમજો કે વાત કહું, આ બધું ના કરાય.
બાપાને તારા આખું કુટુંબ આવશે ને તો છોડી ના એવું વાત કરે, છોડી નાખું.
તું જે દાડા બજારમાં ભેગો છે ને એ દાડા તને તો
ના
અરે વચમાં નડી જાય આ ડબકો.
મસળી નાખી.
આ મારી આરી ખિસકોલી હોય. મને પાહો પાહો કઈ જો ખબર કે તું જે દાવ બજારમાં મળે ને એ દાવ વેતરી નાખે એવું કહી દઉં.
તું તો બજારમાં ભેગો થાય એ દાડો.
તે પણ તમે બજારમાં નહીં, જંગલમાં ફરવાનું, બજારમાં ફરવાનું જ નહીં તે વેતરવાના.
હા લે
બજારમાં તારા હું કજી નહીં જવાનું.
એ
હમ
જ્યાં તો આપણો છોડી પહેણે ને
લે ઉભી રહો, ચાવી આલુ લે ઓય આ ગયા.
સાવી લાવ નહીં લેવું, પોલીસ કેસ કરો ને હાલ જ પોલીસ બોલાવો તમે
આ મૂવી અરમું નહીં જોઈતું. હા
હા લે લઈ જા.
જુઓ.
લઈ જા, અમે કઉ છું.
હારું ભારો, ઓને ઉઠાઈ લે, ઓને ઉઠાઈ લે, બોનાને ઉઠાઈ લે, ઉઠાઈ લે.
અલે આપણું એન્જિન જીવ.
એ એ એ, આધાર
અલ્યા.
બાઈક મારું છે લે.
કાર્ડ ગયું.
અલ્યા.